આજથી થોડાક દિવસ પહેલા સુરતના ભેસ્તાન વિસ્તારમાં ભીંડી બજારમાં સગીરને મોતને ઘાટ ઉતારી દીધો જે હા સગીરનો વાંકો એટલો હતો કે આ જે સલમાન લસ્સી ગેંગના આરોપીઓ હતા તેમાંથી એક આરોપીને સગીરે ઠપકો આપ્યો ને આના જ કારણે સલમાન લસ્સી ગેંગનો અહમ ઘવાઈ ગયો ને એ હદ સુધી તેમના પર શેતાન સવાર થઈ ગયો કે તેમણે સકીલ નામના સગીરની સરા જાહેરમાં લોખંડના પાઇપો અને છરી વડે હુમલો કરીને તેની હત્યા નિપજાવી દીધી આ ઘટના બાદ આરોપીઓ છે તે ફરાર થઈ ગયા હતા અને આ મામલે સ્થાનિક ભેસ્તાન પોલીસ સ્ટેશનને જાણ થતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ કર્યો છે અને તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી આ તપાસના ધમધમાટ દરમિયાન આરોપીઓ છે તેમનો જ્યારે સરઘસ કાઢવામાં આવ્યો ત્યારે હાથમાં અને પગમાં ફ્રેક્ચર હોય પટ્ટીઓ દેખાતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે અલગ જાણવા મળી તમે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાતચીત કરી ત્યારે એવું જાણવા મળ્યું કે ભેસ્તાન ખાતે આ જે આરોપીઓ છે તેમણે જ્યારે સકીલ ઉપર હુમલો કર્યા દરમિયાન તેમના હાથ પગમાં ફ્રેક્ચર થયું હતું ને ત્યારથી ફ્રેક્ચર હોવા છતાં તેઓ નાસ્તા ફરી રહ્યા હતા અને ત્યારબાદ ત્યારબાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપીઓને ઝડપી પાડે અને ઘટનાનું આરોપીઓને સ્થળ ઉપર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું એ દ્રશ્ય સામે આવ્યા છે પહેલાં આ દ્રશ્ય જોઈ લો ઓલાને જરાક બહાર કાઢો અત્યારના આરોપી પકડવા મળ્યું છે એ વાત મુજબ શું ગત તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે લગભગ અગિયારથી સાડા અગિયારના સુમારે અત્રેના ભિસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન સિક્સ હેઠળ કાર્યરત છે તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવ્યું હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો હુમલો કરેલો હતો જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે આ બનાવ બાદ ગત તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી જેમાં કુલ્લે ચાર ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે આરોપીઓને શહેરના તેમજ શહેર બારના વિવિધ ભાગમાંથી પકડી પાડવામાં આવ્યા છે આ આરોપીઓ પૈકી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં ચાર ગુના દાખલ છે અરબાઝ ઉર્ફે બાબા પઠાણ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ છે અને સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઉપર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં બાર જેટલા ગુના દાખલ છે આ ઉપરાંત ફરિયાદી સોહેલ ગુલામ સાહિદ શેખ ઉર્ફે અલ્લુ પર પણ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં નવ જેટલા ગુના દાખલ છે અને વધુમાં અન્ય આરોપીઓ આમાં કોઈ સામેલ છે કે કેમ અને તેમની પર કોઈ અન્ય ગુના દાખલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે